નમસ્કાર મિત્રો મિત્રો કાળઝાળ ગરમી વચ્ચે કચ્છમાં અમુક જગ્યાએ વરસાદી માહોલ સર્જાયો છે. અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પણ પડી રહ્યા છે, ત્યારે આકાશ કાળો ડિમાંગ વાદળાથી ઘેરાઈ ગયો છે. મિત્રો, આ તમે દ્રશ્ય જોઈ શકો છો, કચ્છના છે અને આખું આકાશ કાળા ડિમાંગ વાદળાઓથી ઘેરાયેલો છે અને છૂટો છવાયો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ત્યારે મેઘરાજાએ મહેર કરતા ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે, ત્યારે ખેડૂતો, માલધારીઓ અને પશુ પક્ષીઓમાં પણ ખુશીનો માહોલ સર્જાયેલો છે. મિત્રો, આ કાળઝાળ ગરમી વચ્ચે રાહત મળતા રાહતના સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે આગાહી કરતા અંબાલાલ પટેલે આ તારીખોમાં ધોમધામ વરસાદ પડવાની પણ આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, આવનારા ચોવીસ કલાકમાં ધોમધાર વરસાદ પણ પડી શકે છે. ત્યારે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આવનારા ચોવીસ કલાકમાં આ જગ્યાઓમાં ધોમધામ વરસાદ પડી શકે છે. ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા ઝાપટા સાથે વરસાદી માહોલ સર્જાયો છે અને કાળઝાળ ગરમી વચ્ચે માણસોને રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે એટલે હવે વરસાદની શરૂઆતી થઈ ગઈ છે અને આકાશમાં જ્યારે કાળા ડિમાંગ વાદળાઓ સર્જાયા છે અને મોરલાઓ ટહુકા કરી રહ્યા છે, ત્યારે આ સમયે વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે તારીખ અઠ્યાવીસથી કરી અને ત્રીસ તારીખ સુધી ભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરેલી છે. મિત્રો, જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે અમુક વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે અને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત સાથે અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્ય વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરેલી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આ ઉપરાંત જુલાઈના પહેલા સપ્તાહ અને બીજા સપ્તાહમાં આઠથી બાર જુલાઈના રાજ્યમાં ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. અમુક વિસ્તારોમાં પૂર આવી શકે છે. ત્યારે અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે અરબ સાગરમાંથી આવતું વહન ઘણી વખત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં જ આવી શકતું હોય છે, મધ્ય દક્ષિણના ભાગોમાં આવી શકતું હોય છે. ત્યારે બંગાળના ઉપસાગરનું વહન ઘણી વખત સક્રિય હોતું નથી. ત્યારે બંગાળના ઉપસાગરની પૂર્વ શાખાનો વરસાદ પૂર્વીય ભાગ ઉપરાંત ઉત્તર ભારતમાં કે દેશના મધ્ય ભાગ સુધી આવી શકતું નથી. ત્યારે આવી પરિસ્થિતિના કારણે વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સીમિત રહે છે, જેના કારણે ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ લાવવા અસમર્થ રહે છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય તો કચ્છમાં વરસાદ થતો હોય છે. મિત્રો, આ સાથે તેમણે વરસાદ અંગે જણાવ્યું કે અમુક જિલ્લાઓની ભૌગોલિક સ્થિતિ અલગ છે, ત્યારે શહેર પર કાળા ડિમાંગ વાદળા ઘેરાયેલા છે, તેમ છતાં વરસાદ થતો નથી. ત્યારે કાળા વાદળો ઘણી વખત છેતરામણા હોય છે અને એવી રીતે અનેક વખત એવી રીતે કહેવામાં આવી રહ્યું છે ત્યારે વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે મિત્રો. ત્યારે વરસાદ થઈ શકતો નથી, વરસાદનો માર્ગ વીજળી બતાવે છે. ત્યારે ત્રીસ જૂનથી એક જુલાઈ વચ્ચે ભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવેલી છે. અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું હતું કે આવનારા ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યારે અત્યારે કચ્છમાં અમુક જિલ્લાઓમાં વરસાદ, કચ્છના અમુક તાલુકાઓમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. અંબાલાલ પટેલે આગાહી કરી કે આ તારીખોમાં ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત જુલાઈના પહેલા સપ્તાહમાં અને બીજા સપ્તાહમાં આઠથી બાર જુલાઈના ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે મિત્રો. અંબાલાલ પટેલે વધુમાં કે અરબ સાગરમાંથી આવતું વહન ઘણી વખત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભેજવાળા પવનો સાથે વરસાદ પણ પડી શકે છે. અત્યારે તમે આકાશમાં જે જોઈ રહ્યા છો, કાળા ડિબાંગ વાદળાઓ સાથે મેઘરાજાની મંડામણી અને પધરામણી ચાલુ થઈ ગઈ છે. ત્યારે ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે અને આ ઉપરાંત કાળા ડિબાંગ વાદળાઓ આવનારા ચોવીસ કલાકમાં એમ બતાવી રહ્યા છે કે કાળઝાળ ગરમી વચ્ચે માણસોને રાહતના સમાચાર મળી શકે છે. ત્યારે અરબી સાગરમાં ઠંડા વહેતા પવનો અને દરિયામાં ખૂબ ઝડપથી મોટા કરંટ જોવા પણ મળ્યો હતો. ત્યારે આ દરિયાના કરંટમાં લઈ અને વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. આવનારા ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદનો માહોલ સર્જાઈ શકે છે તેવી પરિસ્થિતિ પણ સામે આવી રહી છે.